આજે ભારતીય જનતા પાર્ટી GUJARAT પ્રદેશ અને એની સાથે SURAT નવસારી અમે બંને સાંસદશ્રીઓ જે સામાન્ય રીતે લોકસભાનું જે અંતરિમ બજેટ આવ્યા પછી આપ સૌને મળતા પણ હોઈએ છીએ અને રાષ્ટ્રપતિના અભિભાષણ પછી સરકાર એના જે વિઝન લઈને પ્રજાની વચ્ચે જતી હોય છે એની કેટલીક માહિતી આપ સાથે શેર કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ભારતીય જનતા પાર્ટીનું જે પોલિટિકલ ક્રીમ કહેવાય SURAT શહેરનું, જે અધ્યક્ષથી માંડીને સંગઠન અને સૌ મંત્રીશ્રીઓ અને આપ સર્વને જે છેલ્લા 15 વર્ષની અમારી સફર તેમાં તમારા સૌનો સાથ સહકાર ખૂબ રહ્યો અને હજુ પણ એ શરૂઆત અને આવનારા વર્ષોની અંદર આપણે જે અમે કર્તવ્યકાળના સંકલ્પ સાથે આગળ ચાલી રહ્યા છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજી મોદી ગેરંટી 3.0 એટલે કે હેટ્રિક સાથે જ્યારે નવી સરકારની અંદર આગળ વધવાના છે અને એમણે કરેલા કામો ખાસ કરીને રાષ્ટ્રપતિના અભિભાષણના મુદ્દાઓ આપ સુધી પહોંચી ચૂક્યા છે અને એને જ આધારે જ્યારે અંતરિમ બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે એની અંદર આપ સર્વને માહિતી આપવા અમને ખૂબ આનંદ થાય છે કે મોદી ગેરંટીની વિકસિત ભારતની સંકલ્પ યાત્રાની સફળતા પછી સરકારના વિવિધ મંત્રાલયો અને અંતરિમ બજેટની અંદર પણ ફક્ત 4 મુખ્ય ધ્યેયને હાથમાં લઈને ગરીબો, મહિલાઓ, યુવાઓ અને કિસાનો આની આધારિત લોકોની યોજનાઓ અને એની આજુબાજુ સરકારના દરેક મંત્રાલયો એક ઇકોસિસ્ટમથી કામ કરી રહ્યા છે. સાથે સાથે વિકસિત BHARAT જે 2047ની અંદર વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે, તો ત્યારે જે ઇકોનોમીની વાત કરીએ કે આપણે જ્યારે કોંગ્રેસની સરકાર પાસેથી 2014ની અંદર ભારતીય જનતા પાર્ટીનું અને 300ની ઉપરની બહુમતી સાથેની સરકાર બની એનડીએની, તે વખતે 11મા નંબર ઉપર જે આર્થિક પ્રગતિ સાથે જે BHARAT પોતાનું યોગદાન આપી રહ્યું હતું એને 5મા નંબર પર લઈ જવાનું જે એક ભગીરથ કાર્ય જે સરકારની વિવિધ યોજનાઓ થકી કરી તે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને ત્યાર પછી આવનારા વર્ષની અંદર એટલે કે હવે ત્રીજી સરકારની અંદર આ ઇકોનોમીને ત્રીજા નંબર પર લઈ જવા માટે સરકારે કેટલાક વ્યવસ્થિત આયોજનો કર્યા છે, જેના પરિણામો લોકોએ જાતે અનુભવ કર્યા છે. ખાસ કરીને આ વચગાળાનું બજેટ જ્યારે હોય તો 23 વર્ષ જ્યારે ભારતની આઝાદી શતાબ્દી ઉજવશે ત્યારે સબકા સાથ સબકા વિકાસની સાથે એમણે જે વિચાર કર્યો છે એમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રકૃતિ અને બધાને સમાન તકો મળે એના માટે કામ કરવાનું નક્કી કર્યું.
विदेशी मुद्रा का भंडार वो कम हो गया था, बहुत बड़ा लोन और लिया गया था यूपीए सरकार में, राजस्व का खोटा दुरुपयोग हुआ था। श्वेत पत्र अनुसार यूपीए सरकार के आर्थिक गतिविधियों की सुविधाजन्य बनाने में वो निष्फल रही थी।
और उसकी जगह पर यूपीए सरकार ने मुश्किलें पैदा कर दी थी। जो अर्थव्यवस्था शांत होने लगी थी, उसको वाजपेयी जी के नेतृत्व की जो एनडीए सरकार थी, उन्होंने जो डेवलपमेंट किया था उसका विलंबित प्रभाव और अनुकूल वैश्विक परिस्थिति का भी उनको लाभ मिलने के बावजूद इतनी खराब स्थिति हुई थी। उच्च राजकीय नुकसान, बड़े खाता का 5 वर्षों में 2 अंकों की महंगाई, ऐसी स्थिति यहाँ पर सृजन हुई थी। भारतीय जनमानस के ऊपर उसकी बहुत बड़ी नेगेटिव इफेक्ट हुई थी, उनके पॉकेट के ऊपर उसके वजह से नुकसान भी हुआ था। कांग्रेस सरकार में जो हाईवे बनाने की स्थिति थी वो रोज की सिर्फ 12 किलोमीटर बन रही थी। मोदी सरकार के समय में 28.3 किलोमीटर प्रतिदिन बनाना शुरू हुआ है और अभी तक 2014 में मोदी साहब ने जवाबदारी संभाली, 2015 से 2023 दिसंबर तक 54.9 हजार किलोमीटर ये रोड हाईवे का निर्माण यहाँ हुआ है। जो मेडिकल कॉलेज की संख्या 51,348 थी, वो अभी डबल हो गई है। 2014 तक मेडिकल कॉलेजों की संख्या 387 थी, वो 706 हो गई थी। सीट तो बढ़ी, मेडिकल कॉलेज भी बढ़ी। कांग्रेस सरकार दरमियान ग्रामीण विस्तारों में बिजली की जो सुविधा थी, जो लाइट की सुविधा थी, वो सिर्फ 12 घंटे थी। अभी मोदी साहब के समय में 20 घंटा गांव में, ग्रामीण स्तर में भी ये पावर दिया जा रहा है। कांग्रेस के साथ अगर हम उसको देखते हैं तो एनडीए सरकार में 2005 से 2014 तक 25.5 हजार किलोमीटर मार्ग का जो निर्माण हुआ था, जो हमने बताया कि वो अभी 54.9 किलोमीटर हज़ार किलोमीटर का हुआ है। कांग्रेस सरकार में 2014 तक जो बीज उत्पादन 85।